નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો? આજે જો ભારે વરસાદ હોવાના કારણે આજે ફૂલ નદીમાં પાણી જઈ રહ્યું છે. હા, પાણીવાળો સાપ જાય જો આ બાજુ. હા, એ બાજુ પાણીવાળો સાપ જાય જો. અત્યારે જોરદાર વરસાદ બે દિવસથી સતત ચાલુ છે. નદીની અંદર પાણી આવી ગયું છે ફૂલ. ભારે પાણીનો પ્રવાહ નદીની અંદર જઈ રહ્યો છે. આ બાજુ આ બાજુ પણ ઘણું પાણી આવી રહ્યું છે. સતત આજે પણ જોઈ શકો છો વરસાદ ચાલુ જ છે. આ બાજુ જો વધારે ભારે માત્રામાં પાણી જઈ રહ્યું છે આજે. અહીંયા અહીંયા મોટા મોટા પુલની અંદર અહીંયા નાળા છે, પૂરા છલોછલ ભરાઈને પાણી જઈ રહ્યું છે. તો તમારે મિત્રો વરસાદ ચાલુ છે કે નહીં? અહીંયા મોરબી માટેલ વિસ્તારમાં અત્યારે ફૂલ નદીની અંદર પાણી જઈ રહ્યું છે. ફૂલ પ્રવાહ છે નદીમાં. સતત કાલે લગભગ ચાર વાગ્યાથી વરસાદ ચાલુ થયો છે અને આજે બીજા દિવસે આજે દોઢ વાગી ગયો છે અને દોઢ વાગ્યાના સમયમાં હજી સુધી વરસાદ ચાલુ જ છે. સતત વરસાદના કારણે અત્યારે નદીમાં પૂર આવ્યું છે. જોઈ શકો છો, આ પાછળ તમને દ્રશ્ય દેખાડી રહ્યો છું. ભારી માત્રામાં અહીંયા પાણી જઈ રહ્યું છે અને આકાશમાં પણ એકદમ અંધારું છવાઈ ગયું છે. હજી તો વધારે વરસાદ થાય તેવી સંભાવના છે. પવન પણ વધારે છે એટલે થોડો પવનનો અવાજ વધારે આવી રહ્યો છે. આ બાજુ અહીંયાથી અહીંયા સુધી એકદમ પુલ છે. સતત પુલની નીચે પાણી ફૂલ પ્રવાહ જઈ રહ્યું છે. તો હું પણ અત્યારે જોવા માટે આવ્યો હતો કે કેટલું નદીની અંદર પાણી જઈ રહ્યું છે, તે માટે પાણી ફૂલ ચાલુ છે અત્યારે. આ બાજુ જોઈ શકો છો, અહીંયા સુધી પાણી ફૂલ ચાલુ છે નદીમાં. પાણીની અંદર પણ પાણીના સાપ તણાઈને જતા હોય છે. એક સાપ આ બાજુ જઈ રહ્યો હતો પાણીમાં.
ફૂલ. હા, જો પાણીનો પ્રવાહ કેટલો તેજ છે, ભારી માત્રામાં પાણી જઈ રહ્યું છે. અહીંયાથી આ બધું પાણી છે ને, જે પાણી અત્યારે જઈ રહ્યું છે એ બધું પાણી મચ્છુ નદીમાં જતું છે. આ મચ્છુ ડેમ છે, તેમાં ડેમની અંદર આ પાણી બધું જાય છે અને આગળ આ પાણી બધું આવે છે માટેલ ધરાની અંદરથી. માટેલ ધરાની અંદર જે બાજુ વધારે વરસાદ હોય તેના કારણથી આ બાજુ વધારે નદીમાં પાણી આવતું હોય છે. આ મચ્છુ ડેમની અંદર બધું પાણી જશે. જ્યાં રફાડિયાની આગળ મચ્છુ ડેમ આવેલો છે તેની અંદર આ બધું પાણી જતું હોય છે. ફૂલ પાણી જઈ રહ્યું છે અત્યારે. તો તમારે ક્યાં ક્યાં વરસાદ ચાલુ હતો અમને કોમેન્ટમાં બતાવજો. આજે નદી જોવા માટે આવ્યો, ફૂલ પાણી જઈ રહ્યું છે. આ બધું મચ્છુ ડેમમાં પાણી જતું હોય છે. આ બાજુ જોઈ શકો છો, ફરીથી દ્રશ્યો તમને દેખાડી રહ્યો. ફૂલ વરસાદના કારણે સતત બીજા દિવસે પાણી ચાલુ હતું. નદીમાં પૂર આવી ગયું છે આવી રીતે. આ બાજુ પણ જોઈ શકો છો, અહીંયા પણ પાણી જઈ રહ્યું છે, બહુ સ્પીડથી પાણી જઈ રહ્યું છે. આજે જન્માષ્ટમીનો દિવસ છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, રાધે રાધે. તો તમારે ક્યાં વરસાદ ચાલુ કોમેન્ટમાં મિત્રો જણાવજો. આજે જો એકદમ આકાશની અંદર હજી સુધી અંધારું છવાઈ ગયું છે. ફૂલ વરસાદ ચાલુ હતો. તો ચલો વીડિયો એન્ડ કરીશું. આ બાજુ ફરીથી દેખાડું કે નદીની અંદર પાણી ચાલુ જ છે.